મહામેળો બે હજાર ચોવીસનો જાજરમાન શુભારંભ થઈ ચૂક્યો છે. ભાદરવી પૂનમના ભવ્ય અવસરે મા અંબાના મંદિરે માઈ ભક્તો માથું ટેકવી જીવન ધન્ય કરે છે. માના ખોળે દીકરાઓ આવે અને ભૂખ્યા રહે ખરા? ન જ રહે ને? જી હા મિત્રો, ભાદરવી પૂનમના મહામેળામાં દેશ વિદેશથી પધારતા માઈ ભક્તો માટે અંબાજીમાં ત્રણ જગ્યાએ નિઃશુલ્ક ભોજન વ્યવસ્થા કરવામાં આવી છે. આપણી ભારતીય સંસ્કૃતિમાં દાનનો મહિમા અપરંપાર છે. એવું કહેવાય છે કે આ લોકમાં સર્વદાનોમાં અન્નદાન સર્વશ્રેષ્ઠ છે, કારણ કે અન્ન એ પ્રાણીઓના પ્રાણ છે. શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા સંચાલિત શ્રી અંબિકા ભોજનાલયમાં દિવાળીબા ગુરુભવન ખાતે સિદ્ધહેમ સેવા કેમ્પ પાટણ તથા ગબ્બર તળેટીની વિશાળ જગ્યામાં દાતાઓના સહયોગથી માઈ ભક્તોને અગવડ ન પડે તે રીતે નિઃશુલ્ક જમવાની વ્યવસ્થા કરવામાં આવી છે.
અમે આ અંબાજી અંદર જે અંબિકા ભોજનાલય છે, બરાબર, ત્યાં પ્રસાદી લેવા માટે આવ્યા છે. અને દર વખતે અમે જેટલી વખત આવ્યા છે ભક્તો સાથે બધા, અમે અહીંયા જ પ્રસાદ લઈએ છીએ. જય અંબે.
ભાદરવી પૂનમના મહામેળામાં આવનાર સૌ શ્રદ્ધાળુઓ આ ભોજનાલયનો લાભ લઈ રહ્યા છે.
અમે
દાહોદ જિલ્લાના ફતેપુરા ફતેપુરા તાલુકામાંથી આવીએ છીએ. જે અમે આ અંબાજી ખાતે ભાદરવી પૂર્ણિમા નિમિત્તે અમે દર્શન કરવા આવ્યા. ત્યાંથી અમે ગબ્બરે દર્શન કરવા આવ્યા. ત્યાં જે અંબાજી આરાસુરી દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા જે નિઃશુલ્ક ભોજન વ્યવસ્થા શરૂ કરવાની છે, એક એક સારી છે.
મા અંબા સૌની મનોકામના પૂર્ણ કરે છે. આપ પણ પધારો રાજ રાજેશ્વરી ભગવતી મા અંબાના દર્શને ભાદરવી પૂનમ મહામેળામાં. જય અંબે. ચાર્જિંગ પોઈન્ટ ઉપરાંત કિંમતી સામાન મૂકવાની અલગ અલગ વ્યવસ્થા સભર આ વિશાળ ડોમમાં અનેક યાત્રીઓ લાભ લઈ રહ્યા છે.
ગુજરાત સરકાર તથા અંબાજી મંદિર દ્વારા જે અમને સુવિધા મળવામાં આવી છે એ સરસ કરવામાં આવી છે. ગાદલા છે, પલંગ છે, ખુરશી છે, સુવા માટે છે, ચાર્જિંગ માટે સોકેટ છે, સુવિધા અમને મળી છે.
દૂર સુદૂરથી આવતા પદયાત્રી સંઘોને આરામ મળી રહે તેમજ માઈ ભક્તોની સુખાકારી અને શ્રદ્ધામાં વધારો થાય તેવા શુભ આશયથી આ વ્યવસ્થા કરવામાં આવી છે. અદ્ભુત છે અંબાજીની વ્યવસ્થા, જ્યાં સચવાય છે સૌની આસ્થા.
જય અંબે. અમે ગાંધીનગરથી આવ્યા છીએ, પગપાળા ચાલતા આવ્યા છીએ સંઘમાં અને અહીંયા અમે આવીને બહુ થાકી ગયા હતા, તો અહીંયા મંદિર તરફથી આરામ કરવાની અને ચાર્જિંગની ખૂબ જ સુવિધા, ખૂબ જ સરસ સુવિધા આપવામાં આવી છે.
પાંચસો પચાસ જેટલા સીસીટીવી કેમેરાઓ સમગ્ર અંબાજી ટાઉનને કવરઅપ કરી રહ્યા છે. જેમાં ખાસ કરીને આપણે જણાવતા આનંદ થાય કે જે એફઆરઆઈ સિસ્ટમ છે જે પણ લગાવેલી છે, જેમાં ભૂતકાળમાં જે કોઈ રીઢા ગુનેગાર છે કે માલ મિલકત સંબંધી કોઈ ગુનામાં સંકળાયેલા હોય એવા તમામ આરોપીના ડેટા અમે કલેક્ટ કરેલા છે અને એ ડેટાઓના આધારે એના ફેસ ડિટેક્શનથી એ તમામ આરોપીને અમે આઈડેન્ટિફાય કરી શકીએ છીએ. તેમજ ખાસ કરીને મંદિરનો આખું જે સંકુલ છે એના દરેક ખૂણાને અમે આ સીસીટીવી દ્વારા સાંકળી લીધેલું છે અને આ તમામ જગ્યાએથી જે ખાસ ડેટા જે ઉપલબ્ધ થાય છે કે જે ફોટોગ્રાફને ઉપલબ્ધ થાય છે તે તમામ જગ્યાએ અમે અલગ અલગ સોશિયલ મીડિયા થ્રુ બી અમે વાયરલ કરીને આવા આરોપીઓને પકડવા માટે અમે અલગ ટીમ બનાવેલી છે.
ટેકનોલોજીમાં હંમેશા અગ્રેસર અંબાજીમાં ભાદરવી પૂનમ મહામેળાને માણવા આવતા માઈ ભક્તો મા અંબાના દર્શન કરી શકે તે માટે અલગ અલગ સ્થળોએ એલઈડી સિસ્ટમની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. અદ્યતન મ્યુઝિક સિસ્ટમની વ્યવસ્થા હોવાને કારણે આદ્યશક્તિ મા અંબાની ધૂન, ગરબા અને ગીતો દ્વારા માઈ ભક્તોમાં ભક્તિનું અનોખું વાતાવરણ સર્જાયું છે. મંદિર પરિસર ઉપરાંત અંબાજી ગામમાં ગોઠવાયેલા સેલ્ફી પોઈન્ટ શ્રદ્ધાળુઓના આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. ઝળહળતી રોશનીથી સુશોભિત શક્તિપીઠ અંબાજીમાં ભાદરવી પૂનમ મહામેળો જબરદસ્ત જામ્યો છે. માને મળવા માટે કઈ કારણની જરૂર પડે ખરી? આવો મા અંબાને મળવા ભાદરવી પૂનમ મહામેળામાં. જય અંબે.